આ દુનિયામાં વાલા ભક્તજનો, પ્રભુ થોડીક વાર તમારાથી દૂર જઈ શકે, બાકી ઠાકોરજી પોતાના ભક્તોથી દૂર ન જઈ શકે. ગોપીઓની પ્રાર્થનાને લઈ અને પ્રભુ પધાર્યા. પ્રભુ આવ્યા તો ખરા, શ્વેત કપડા ઉપર બેઠા છે ગોપીઓની ઈચ્છા સંતોષવા માટે. ભગવાન બધાની ઈચ્છાઓને સંતોષે છે. નરસૈયાની ઈચ્છા સંતોષી, મીરાની ઈચ્છા સંતોષી, તુકારામની ઈચ્છા સંતોષી, પેલી ગામડાની અભણ શકુબાઈની ઈચ્છા સંતોષી પરમાત્માએ. સાસુ ના પાડે, ક્યાંય જવાનું નથી, બા એકવાર દ્વારિકા જવા દો ને, ઘરના કામ કોણ કરશે? ઘરમાં પૂરદી છે શકુબાઈને. સંઘ દ્વારિકા જવા તૈયાર થયો. શકુબાઈને ખૂબ ઈચ્છા છે દ્વારિકા જવું છે, પણ સાસુમાં જવા દેતા નથી. અને એવા સમયે જ્યારે ગામના ગોંદરે પાણી ભરવા જાય ને, તો પરમાત્મા ખૂબ પ્રાર્થના સાંભળી ગામના ગોંદરે આવ્યા અને ગામના ગોંદરે આવીને કીધું, શકુબાઈ તમે દ્વારિકા જાઓ. પ્રભુ દ્વારિકા તો જવું છે, પણ સાસુ જવા દઈ નહીં, ઘરના કામ કોણ કરશે હું જાઉં તો? ભગવાને કીધું તમે જાત્રા કરો, ઘરના કામ અમે કરીશું, તમારા તમારા ઘરના કામ અમે કરીશું. અને એ સમયે પરમાત્મા પોતે અખિલ બ્રહ્માંડના નાયક નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કરાવવા નરસિંહ મહેતા બનીને આવે, એમાં બહુ આશ્ચર્ય નહોતું. મીરાબાઈનું ઝેર પીવા આવે તો એમાં આશ્ચર્ય નહોતું. કદાચ શામળિયાના લગ્ન કરવા માટે થઈને જાનૈયા બનીને આવે એમાં આશ્ચર્ય નહોતું. પણ આશ્ચર્ય એ વાતનું હતું કે જેને પૂર્ણ પુરુષોત્તમ કહેવાય એ ભગવાન દ્વારિકાનો નાથ આજે એક સ્ત્રીનું રૂપ લઈને સાડી પહેરીને ઠાકોરજી શકુબાઈ બનીને આવ્યા અને શકુબાઈને કીધું કે તમે દ્વારિકા જાઓ, ઘરના કામ અમે કરીશું તમારા. વૌવારું થઈને વાલો આવ્યા રે લોલ,
વહુવારું થઈને વાલો આવ્યા રે લો.
લીધું છે કાંઈ શકુબાઈનું રૂપ જો, વૌવારું થઈને વાલો આવ્યા રે લોલ, લીધું છે કાંઈ.
હે કાંઈ સખુબાઈનું રૂપ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લો.
છાણ વાસીદા કરે શામળો રે લોલ.
છાણ વાસીદા કરે શામળો રે લોલ.
ભગવાન પોતે છાણ વાસીદા કરે, પાણી ભરવા જાય. શકુબાઈ તો દ્વારકા ગયા અને એ શકુબાઈ દ્વારકા ગીતો ગવડાવતા ગવડાવતા પદયાત્રામાં જાય. અહીંયા ભગવાન કામ કરે. એમાં શકુબાઈની સાસુએ કહ્યું, સાંભળ્યું શકુ, આ રસોઈ કોણ કરશે? રસોઈ બનાવો. ભગવાને રસોડામાં પગ મૂક્યો. વાલે મારે રસોડામાં, ભગવાન રસોડામાં આવ્યા. હવે આને શું વાર લાગે? એવી રસોઈ બનાવી અને સાસુ અને સસરા બે જમવા બેઠા. જેવા બે જમવા બેઠા, શકુબાઈના સસરાએ ખાધું ને આમ આમ, ત્યાં તો તરત વખાણ કર્યા કે શકુબાઈ તો બહુ સુધરા, આટલી સારી રસોઈ બનાવી. અને સાસુ પાસે વહુના વખાણ કરવા એટલે અગ્નિમાં ઘી નાખવા જેવું થાય. આઈની નથી ખબર મને, હું તો બાર ગામની વાત કરું છું. જેવું મોઢામાં નાખ્યું વખાણ કર્યા, સાસુએ શું કીધું ખબર? એ એમનું નથી થયું, માર પડ્યો ને એટલે થયું છે. માર વિના સુધરે નહીં નાર જો, વવારું થઈને વાલો. એ તો માર પડ્યો એટલે સુધર્યા છે. સાસુ ને સસરાના પગ દબાવડાવ્યા, વહેલી સવારમાં દરણાઓ દળાવ્યા, પાણી ભરાવડાવ્યા. અને એમાં બરાબર સંઘ દ્વારિકાથી ફરી પાછો આવ્યો અને શકુબાઈ આવે અને ભગવાને કીધું કે બા હું પાણી ભરી આવું અત્યારે. હા હવે નવરી છું તો થોડીક વાર પાણી ભરી આવું, કારણ કે ભગવાનને ખબર હતી આ બે શકુ ઘરમાં ભેગી થાય તો માથાકૂટ થાય. એટલે તરત જ ભગવાન પાણીના માટલાઓ લઈને ગયા ગામના ગોંદરે. શકુબાઈ આવીને ઉભા રહ્યા. શકુબાઈને કીધું, લો શકુબાઈ, પાણી ભરીને હવે તમે જાઓ, અમે દ્વારકા જશું. શકુબાઈની આંખમાંથી આંસુ નીકળી ગયા, પ્રભુ મને લઈ જાઓ ને તમારી સાથે. ભગવાને કીધું, ના શકુબાઈ, તમારે હજી વાર છે, તમે સંસારમાં રહ્યો. પણ ભગવાન જતા જતા કહેતા ગયા, શકુ જોજો હો, આ તારી ને મારી વાત કોઈ જાણી ન જાય, કોઈને કહેશો નહીં તમે. ભલે પ્રભુ, પણ આ દુનિયામાં સૂરજ છાબડે ઢાયકો કોઈ દિવસ રહે? અને પરમાત્મા તો ગયા. શકુબાઈ ઘરનું કામ કરે, એમાં બરાબર જે મહાત્માજી શકુબાઈને હારે હાલીને ગયા હતા ને એ ઘરે આવ્યા અને એની વહુને કીધું, એ બેન, તે હું પુણ્ય કર્યા છે, તારા છોકરાની વહુ તને આવી હારી મળી. શકુબાઈના હાહુના કાન ચમકા, મારી વહુ આને કઈ મળી?
તમે કેમ મારી શકુબાઈને ઓળખો? અરે તારી તારી વહુ આ આવી હતી અમારી ભેગી અહીંયા સંઘમાં, અને એણે એટલા સારા ગીત ગવડાવ્યા, અમે દ્વારકા પૂગ્યા ખબર ન પડી કેમ દ્વારકા આવ્યું. આ શકુબાઈના સાસુ કહે છે આ બાપાનું ફરી ગયું છે, મારી શકુ ક્યાંય ગઈ જ નથી, હું સંઘમાં આવી. અરે હા, સાચું કહું છું, તમને મારી માથે ભરોસો ન હોય તો પૂછો તમારી વહુને. અને ભગવાનના ભક્તો ક્યારે જૂઠું બોલતા? શકુબાઈને બોલાવીને કીધું, શકુબાઈ આ મહારાજને કયો કે હું ક્યાંય નહોતી ગઈ, તમે તો ઘરમાં જ હતા. શકુબાઈ રડતા રડતા કહે છે, બા એ મહારાજ સાચું કહે છે, હું દ્વારકા ગઈ હતી. સાસુમાનો મગજ ગયો, કારણ કે એને તો શકુબાઈને ઘરમાં જોઈતી રોજ. આવું જૂઠું બોલીને મારી આબરૂ કાઢો છો, મારી મજાક ઉડાવો છો. રડતા રડતા શકુબાઈ કીધું કે બા અમે મજાક નથી કરતા, પણ હું દ્વારકા ગઈ હતી તો કઈ ઘરના કામ તો તમે કરતા હતા, પાણી ભરવા જતા હતા, મારા પગ દબાવ્યા, રસોઈ બનાવી. તો શકુબાઈની આંખમાંથી આંસુ નીકળ્યા અને કહે છે કે બા હું તો દ્વારકા ગઈ હતી, પણ ઘરના જે કામ કર્યા ને એ મારા ઠાકોરજી આવ્યા હતા, મારું કામ તમારું કામ કરવા મારે મારો ભગવાન આવ્યા હતા. શકુબાઈની સાસુએ શકુબાઈના પગ પકડ્યા છે કે જેના પગની સેવા અમારે કરવી જોઈએ એની પાસે અમે પગ દબાવડાવ્યા, અમે ઓળખી ન શકાય એને. શકુબાઈનું કામ કરવા ઠાકોરજી આવ્યા છે. પણ આ ભાવ મારે તમને એટલા માટે યાદ કરાવવો પડ્યો કે તમારા અંતરની ભાવના હોય ને તો ઠાકોરજી તમારું કામ કરવા માટે આવી જાય છે. પ્રભુ તમારા માટે આવવા તૈયાર છે. દરેકે દરેક લાકડામાં અગ્નિ તો સમાયેલો છે, ખાલી બસ તમારે એટલું કરવાનું છે, મારે પ્રગટ કરવાનું છે, એને પ્રગટ કરી દો. ગોપીઓની મધ્યમાં આવીને ભગવાન બિરાજે છે. પ્રભુએ પૂછ્યું, ગોપીઓ શું ઈચ્છા છે તમારી? પ્રભુ પેલી ઈચ્છા તો એક અધૂરો રાસ પૂરો કરાવો, અને બીજી ઈચ્છા ઠાકોરજી આજ અમારી નજર સામેથી ગયા પણ હવે ક્યારેય